જે બ્રિજો બનાવવામાં આવે છે એમાં ગુજરાત અને મધ્યપ્રદેશની હદવારે આવેલો જે બ્રિજ છે, અનાસ ટાંડા બોરડીમાં જે આવેલો બ્રિજ છે તેમાં એ અઠ્ઠાવન કરોડ રૂપિયાના ખર્ચે બનેલો છે અને આ ભાજપના શ્રી જસવંતસિંહ ભાભોર તેમજ બચુ ખાબડ બંને જણાએ આખા તંત્રની સાથે મિલીભગત કરીને ચૌદમી માર્ચના દિવસે ઉદ્ઘાટન કર્યું અને થોડા જ ટાઈમમાં ફરી પાછું એ બ્રિજને બંધ કરી દેવામાં આવ્યો. ત્યારે મારે આ ભાજપની સરકારને કહેવું છે કે તમે પબ્લિસિટી કમાવા માટે આ ભાજપની સરકારે આખા અધિકારીઓને ગુમરાહ કરીને ઉદ્ઘાટન તો કરી લીધું છે, પણ હવે આ જે અવર જવર કરવા માટે ફાટક પર જે નુકસાન થઈ રહ્યું છે, કોઈક સિરિયસ કેસ હોય, આ કેસ જો મરી જાય તો એમની જવાબદારી કોની? આ જે અત્યારે ભાજપ વોટ લેવા માટે ચૂંટણીમાં એમનો વાહવાહી કરાવવા માટે બ્રિજનું ઉદ્ઘાટન કરી દીધું છે, પણ એમાં કરોડોનું કૌભાંડ થયું છે. તો મારી સરકારને વિનંતી છે કે આની તપાસ થવી જોઈએ, અધિકારીઓ પણ સામેલ છે તો એની પણ તપાસ થવી જોઈએ કે આવા અધૂરા કામમાં કેમ ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને કેટલા રૂપિયાનો ચાવ થયું છે તેની આજે લોક માંગ ઉઠી રહી છે અને ખરેખર એની તપાસ થવી જોઈએ.